જય માતાજી બધાને, મા સાડી સેન્ટરના બધાને નમસ્કાર. આજે મા સાડી સેન્ટરના મહાસેલનો ત્રીજો દિવસ છે. આજે ત્રીજા દિવસના સેલમાં બધી સાડી બ્રાસોની બતાવીશ. વેલ્વેટ બ્રાસો અને ગ્લાસ બ્રાસોમાં બંને વેરાયટીમાં સાડી છે. આજે છે એટલે આટલી જ સાડીઓ બચી છે. આજ સુધી આ બધી સાડીઓ મેં ત્રણસો રૂપિયામાં વેચી છે. આ સ્ટોક ક્લિયરન્સના લીધે થઈ આજની બધી સાડીનો ભાવ અઢીસો રૂપિયા છે. ફટાફટ સાડીઓ જોતા જજો, જેટલો છે એટલો જ માલ છે. વહેલા તે પહેલાંના ધોરણે ઓર્ડર બુક કરાવો. આ છે વેલ્વેટ બ્રાસો, એકદમ ઘાટો રાણી કલર છે, નાના મોટા ફૂલ છે. ઓલ ઓવર આખી આવી જ સાડી છે. આ બધી સાંધા સાડી છે, એક પણ સાડી આખી નથી. જોઈ શકો છો તમે, સરસ એકદમ મસ્ત સાડી છે. ખાલી લિમિટેડ જ પીસ છે, જોતા જાઓ. આ છે રાણી કલર, આ વેલ્વેટ બ્રાસોની સાડી છે. નીચે જુઓ તો તમને ખબર પડશે, ટ્રાન્સપરન્ટ આ રીતની છે. મસ્ત ફૂલ છે. આ બધી પ્રિન્ટ નથી, અંદર વણાટનું જ કામ છે સાડીમાં. ઓલ ઓવર આખી સાડી છે. આ બધી સાડી છ મીટર ઉપર પૂરી આવશે અને અલગથી બ્લાઉઝ, મીટર કરતાં પણ મોટો બ્લાઉઝ પીસ આવશે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ સાડીઓ છે. ફટાફટ સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરો. આ છે એકદમ ઘાટો રામા કલર, પત્તાવાળી ડિઝાઇન છે, એની અંદર મસ્ત નાના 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 ફૂલ છે. આખી સાડી ઓલ ઓવર આવી છે, જોઈ શકો છો તમે. એકદમ સરસ ટ્રાન્સપરન્ટ સાડી છે. આ નેટ નથી, હેવી કાપડ છે, કાપડ ઉપર બ્રાસો કરેલું છે. આજની દરેક સાડીનો ભાવ ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયા છે. જો ફક્ત ફક્ત અઢીસો રૂપિયા રામા કલરની છે. બધી વેલ્વેટ બ્રાસો સાડીઓ છે. આમાં બધા લિમિટેડ જ પીસ છે, બધી સાડીઓ વેચાઈ ગઈ છે. બસ આ સ્ટોક ક્લિયરન્સના લીધે છે અને આ સાડી મફતના ભાવમાં આપું છું. જોઈ લો, હવે ફરીથી માલ આવશે તો સાડી ત્રણસોમાં જ મળશે, અઢીસોમાં નહીં મળે. એમાં ને એમાં રામા કલરમાં ઝીણા બુટ્ટાવાળી ગોલ્ડન કલરની ઉપર પ્રિન્ટવાળી આ બ્રાસો છે. એકદમ ઝીણા બુટ્ટાવાળી બ્રાસો છે. ઓલ ઓવર આખી સાડી આવી છે. ચણાચોળી બનાવવા, વન પીસ બનાવવા કે પહેરવામાં સાડી સરસ જ રહેશે. આ સાડી આખી ઓલ ઓવર ગોલ્ડન બુટ્ટાવાળી છે, જોઈ શકો છો તમે. દરેક સાડીનો ભાવ બસો ને પચાસ રૂપિયા છે ફક્ત. જો એકદમ મસ્ત સાડી છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરો. લિમિટેડ જ પીસો છે, બહુ વધારે પીસ છે નહીં. આ છે કોફી કલર. કોફી કલરમાં બહુ બધા પીસો હતા, સાત આઠ પીસ હતા. આ છેલ્લો એક પીસ બચ્યો છે, બે પીસ છે. એક મોરવાળી ડિઝાઇન છે અને એક આ છે, આ ઓલ ઓવર વાળી નાના મોટા ફૂલવાળી ડિઝાઇન છે. ફટાફટ જો ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરો. ફક્ત લિમિટેડ જ પીસો છે. દરેક સાડીમાં એક સિંગલ સિંગલ જ કલર છે. બધી સાંધા સાડી છે, આખી સાડી છે નહીં. જો એકદમ સરસ લુક છે. આ સાડી પહેર્યા પછી જ ઉઠાવો છે. આ બધી અઢીસો રૂપિયામાં સાડીઓ છે, ફક્ત જ્યાં સુધી માલ હશે ત્યાં સુધી જ.
જો આ છે બ્રાસોમાં મોરવાળી ડિઝાઇન, આવા અંદર નાના નાના મસ્ત મોર છે અને આખી સાડીઓમાં ઓલ ઓવર ઝીણા ફૂલ છે. આખી સાડી ટ્રાન્સપરન્ટ છે. જો એકદમ મસ્ત સાડી છે. સાડીનો લુક ડિઝાઇન એકદમ હેવી છે. આ બધી વેલ્વેટ બ્રાસો સાડી છે. આ બધી સાડી આખી સાડીમાં હજાર બારસો રૂપિયાની સાડી મળે છે. આજે સેલમાં ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયામાં સાડીઓ છે. આ છે બધા લિમિટેડ જ પીસ છે. જો ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરો. સિંગલ સાડી મંગાવશો ગમે ત્યાં ગુજરાતમાં તો સિંગલ સાડીનો શિપિંગ ચાર્જ ત્રીસ રૂપિયા છે અને બે સાડી મંગાવશો તો બે સાડીનો શિપિંગ ચાર્જ પચાસ રૂપિયા છે. ફટાફટ જો એકદમ મસ્ત સાડીઓ છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. મનગમતી સાડી તમારી ક્યાંક રહી નહીં જાય.
સ્ટાર્ટ.
આ છે ગોલ્ડન કલર. ગોલ્ડન કલરમાં સેમ કલરના ગોલ્ડનના જ ફૂલ છે. એકદમ સરસ હેવી લુકવાળી સાડી છે. ગોલ્ડન કલર અત્યારે બહુ ચાલે છે. કોન્ટ્રાસ્ટ બ્લાઉઝમાં આ સાડી બહુ સરસ લાગે. રાણી, ગ્રીન કે કોઈ બી કલરનો બ્લાઉઝ પહેરો તો સાડીનો લુક જ આખો ચેન્જ થઈ જશે. બધી સાડીમાં બ્લાઉઝ પીસ આવશે સેમ ટુ સેમ. બધી સાડી છ મીટર ઉપર પૂરી આવશે. દરેક સાડીનો ભાવ છે ફક્ત અઢીસો રૂપિયા જ છે. જ્યાં સુધી માલ હશે ત્યાં સુધી મળશે. જો તમે બ્લાઉઝ પીસ પણ કેટલો મોટો છે. દરેક સાડીમાં આટલો મોટો જ બ્લાઉઝ પીસ આવશે. એક મીટર ઉપર બ્લાઉઝ આવશે. જોઈ શકો છો તમે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે, સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ કરો. આ છે રામા કલર અને બ્લેક કલરની બ્રાસો. ઉપર સુધી રામા કલરની આ બ્રાસો છે અને નીચે પ્લેન પટ્ટો છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ સાડી છે. જો બધી એકદમ મસ્ત હેવી પીસોવાળી સાડી છે. બસ સ્ટોક ક્લિયર કરવાના ભાવે લીધે જ મા sadi center તમને મફતના ભાવે સાડીઓ આપી રહ્યું છે. ફટાફટ જો ઓર્ડર બુક કરો. રાણી રામા કલર અને બ્લેક કલર છે, નીચે પ્લેન છે.
સ્ટાર્ટ.
આ છે રામા કલર. આમાં આખા ઓલ ઓવર ફૂલ છે, આખી સાડીમાં ફૂલ છે. આ રામા કલરની સાડી છે. ફોનમાં વેરિએશન આવશે, કલર બદલાઈ જશે, પણ એકદમ ડાર્ક કલર છે. કોઈ પણ કલર લાઇટ કલર નથી. લાઇટ કલર હશે હું કહી દઈશ, લાઇટ છે. એકદમ ઘાટો રાણી રામા કલર છે. ઓલ ઓવર આમાં આખા ફૂલ છે. ફટાફટ સ્ક્રીનશોટ લો અને તમારો ઓર્ડર બુક કરો. આ છે ઓરેન્જ કલર અને રેડ કલરનો બ્રાસો. આ એકદમ હેવી લુકવાળો બ્રાસોની સાડી છે. જો નીચે બોર્ડરમાં એકદમ મસ્ત મોર છે, જોઈ શકો છો, મસ્ત મોટી મોરવાળી બોર્ડર છે. આખી સરસ ઉપર નીચે વિવિંગ છે, અંદર નાના નાના મોર છે, ફૂલ છે અને વેલવાળી બહુ મસ્ત ડિઝાઇન છે. એકદમ સરસ યુનિક પીસ છે. આ છે ઓરેન્જ કલર ને રેડ કલર. ઘાટો ઓરેન્જ નથી, લાઇટ ઓરેન્જ કલર છે. જોઈ શકો છો સાડીનો લુક એકદમ મસ્ત છે. પહેરે સાડી બહુ જ સરસ લાગશે. આ દરેક સાડી સાંધા સાડી છે, આખી સાડી છે નહીં. ફટાફટ ઓર્ડર બુક કરો. ડિસ્પ્લે પર બધી સાડીમાં બ્લાઉઝ આવશે. સાડી બધી છ મીટર આવશે. જો આ છે એનો બ્લાઉઝ પીસ. આ છે મસ્ત એકદમ રેડ કલર. રેડ કલરની અંદર ગોલ્ડન કલરનું ક્રોસવાળું લેર્યું છે. નીચે જો મસ્ત કેરીની ડિઝાઇન છે. Navy blue colour, golden colour, green colour ને રેડ કલર. નીચે ગોલ્ડન કલરની બોર્ડર છે. એકદમ યુનિક પીસ છે, જરા હટકે પીસ છે. વન એન્ડ ઓનલી પીસ છે આ રહ્યો. ઓરેન્જ કલરની ડિઝાઇન જુદી છે, આની ડિઝાઇન જુદી છે. જો તમે એકદમ સરસ મસ્ત સાડી છે.
જોઈ શકો છો તમે સાડીનો લુક, લગનવેરમાં પહેરે એવી સાડી છે, ક્યાંય બહાર જઈએ પહેરાય એવી સાડી છે. સાંધ પટલીમાં જ સાંધો આવી જશે, બહાર કંઈ ક્યાંય સાંધો દેખાશો નહીં. તમે કોઈને કહેશો તો જ ખબર પડશે કે સાંધાવાળી સાડી છે. જો એકદમ સરસ છે સાડી, મસ્ત જ જોઈ લો. આ છે રાણી કલરમાં ફૂલ અને ઉપર બોર્ડરવાળું લેર્યું છે સાડી છે. આમાં ગોલ્ડન કલર છે, ઉપર છાપેલી ગોલ્ડન કલરની પ્રિન્ટ છે. આખી ઓલ ઓવર બ્રાસો જ છે, આમાં બોર્ડર નથી, સળંગ સાડી છે. એકદમ ખાલી ગોળ ગોળ ફૂલ છે અને ગોલ્ડન કલરમાં પ્રિન્ટ છે. આમાં આ વિવિંગ જશે નહીં. આ બધી છાપ છે, પણ બહુ લાંબા ગાળે બ્રશ કરશો તો જ જશે, નહીં તો જશે નહીં. આ સાડીઓનો બધી સાડીનો ભાવ ફક્ત અને ફક્ત બસો ને પચાસ રૂપિયા છે, અઢીસો રૂપિયા ભાવ છે. આ સિંગલ સાડી ઘરે બેઠા મંગાવશો, તમને ગુજરાતમાં કોઈ પણ ખૂણે સાડી ઘરે બેઠા મળી જશે. વેલ્વેટ બ્રાસોની સાડી પૂરી થઈ ગઈ. આ છે ગ્લાસ બ્રાસો, સૌથી વધુ વેચાતી સાડીઓ છે મારી. બસ આમાં ખાલી લિમિટેડ જ ચાર પાંચ જ પીસ છે, જે તમને બતાવી દઉં છું. આ છે બ્લેક કલર, બ્લેક કલરની સાડી છે. દરેક સાડી સાંધાવાળી છે. આ છે એના ફૂલવાળી સાડી ને આ છે એનો બ્લાઉઝ પીસ, બ્લેક કલર છે. જો ફટાફટ આ સાડી તો રહેશે જ નહીં, ફટાફટ વિડીયો મૂકીશ ને વિધેયને એક મિનિટમાં જ સાડી વેચાઈ જશે. તો ફટાફટ મારો વિડીયોમાં જોઈ સ્ક્રીનશોટ લઈને સાડી બુક કરો. બ્લેક કલરની સાડી છે. આ છે એકદમ લાઇટ રામા કલરની સાડી છે, ઘાટો કલર નથી, આછો કલર છે. એકદમ લાઇટ રામા કલરની સાડી છે અને નીચે બંને સાઈડ બોર્ડર છે, ગોલ્ડન કલરની અંદર વિવિંગ છે. એકદમ સરસ સાડી છે. એકદમ આ લાઇટ કલર છે, ડાર્ક કલર નથી. રામા કલરની સાડી છે. આખી સાડીમાં આવી રીતે વિવિંગ આવશે. જો બહુ સરસ સાડી છે. ફક્ત અને ફક્ત સિંગલ સિંગલ પીસો છે, લિમિટેડ જ પીસ છે. ફટાફટ ઓર્ડર કરો, મફતના ભાવમાં સાડીઓ છે, પછી રહી ના જતા તમારી મનગમતી સાડી લીધા વગર. આ છે લાઇટ પિંક કલર, અંદર યલો કલરના ફૂલ છે અને બીટ કલરની બોર્ડર છે અને બીટ કલરના ફૂલ છે. જોઈ શકો છો, એકદમ સોફ્ટ કપડું છે. આ બધી ગ્લાસ બ્રાસો સાડી છે. બધી સાડીઓનો ભાવ ફક્ત અને ફક્ત અઢીસો રૂપિયા છે. બધી સાડીમાં બ્લાઉઝ આવશે, બધી સાડી છ મીટર પૂરી આવશે. જો એકદમ પિંક કલર અને બીટ કલરની બોર્ડર છે, નીચે મોટી બોર્ડર છે, ઉપર નાની બોર્ડર છે. જોઈ શકો છો. આ છે એનો બ્લાઉઝ પીસ. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલશે, ઓર્ડર બુક. આ છે બેબી પિંક કલર, પિસ્તા કલર અને લાઇટ આસમાની કલરના ફૂલ છે. અંદર આખી વેલ છે, ગોલ્ડન ડિઝાઇન છે, બંને સાઈડ ગોલ્ડન બોર્ડર છે. એકદમ સરસ સાડી છે. આજની સાડીઓનો ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયા ભાવ છે. બધી મફતના ભાવમાં જ સાડીઓ છે. મા સાડી સેન્ટરનો સ્ટોક ક્લિયરિંગ સેલ છે દિવાળી પછીનો. જોઈ લો, સ્ટોક ક્લિયરિંગ સેલ છે એટલે બહુ જૂની સાડી નથી, દિવાળી પહેલાંની જ સાડીઓ છે. આ છે એનો બ્લાઉઝ પીસ. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો ને તમારી સાડી બુક કરાવો.
આ છે ગ્રે કલર, આસમાની colour, light pink colour, yellow colour, બધા કલરના ફૂલ છે આની અંદર, વેલ છે, બંને સાઈડ બોર્ડર છે, એકદમ શાઇનિંગ વાળું કપડું છે. બધી ગ્લાસ બ્રાજો બ્રાસો સાડી છે. આ આ બધી સાડીઓ મોંઘી મોંઘી જ છે. આ તો સાંધાનો ભાવ છે, સાંધાવાળી સાડી છે એટલે સસ્તા ભાવમાં છે. એકદમ મસ્ત યુનિક સાડી છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે, તમારો ઓર્ડર બુક કરાવો. તમને ગુજરાતના કોઈ પણ ખૂણે ઘરે બેઠા સાડી મળી જશે અને ગુજરાતની બહાર પણ સાડીઓ મળી જશે. ફટાફટ ઓર્ડર તમારો બુક કરો. જો, આ છે બ્લેક કલર અને ગોલ્ડન કલરનો બ્રાસો, બંને સાઈડ જો એકદમ મસ્ત હેવી બોર્ડર છે. બોર્ડર આમાં વણાટવાળી છે, બંને સાઈડ સરસ બોર્ડર છે. આ સાડી બધી શરીર જોડે ચોંટી રહેશે, એક પણ સાડી ખુલ્લી નહીં રહે. એકદમ મસ્ત યુનિક પીસ છે. આમાં પાલવ પણ છે, બ્લાઉઝ પણ છે. એકદમ બ્લેક કલર અને ગોલ્ડન કલરની સાડી છે, જોઈ શકો છો તમે. અને આ છે એનો બ્લાઉઝ પીસ. સાડી સ્ક્રીનશોટ લઈ શકો છો, એટલે સાડી પાથરું છું. જોઈ, બધી સાડીનો ભાવ ફક્ત ને અઢીસો રૂપિયા છે આજના દિવસમાં. આ બધી બ્રાસો સાડી છે. આ છે બીટ કલર અને ગોલ્ડન કલર. ગોલ્ડન કલરની પ્રિન્ટ છે, પ્રિન્ટ છે અંદર. બીટ કલરની સાડી છે, બંને સાઈડ બોર્ડર છે, જોઈ શકો છો તમે. મસ્ત જ બોર્ડર છે બંને સાઈડ, એકદમ સરસ છે. એકદમ હળવી ફૂલ સાડી છે, ઘરમાં પહેરાય એવી સાડી છે. જો એકદમ મસ્ત છે, બીટ કલર ને ગોલ્ડન કલરના ફૂલ છે. બહુ વિડીયો લાંબો નહીં કરતા, ખાલી ખાલી સાડીઓ થોડી થોડી બતાવી દઈશ તમને. આ છે બ્લેક કલરના બ્રાસોમાં બીજી ડિઝાઇન, એકદમ ઘાટો એકદમ બ્લેક કલર છે, ગોલ્ડન કલર અને ગ્રે કલરની અંદર વેલ છે, બ્રાસોમાં બનેલી, ગોલ્ડન કલરની ઉપર પ્રિન્ટ છે. જો એકદમ મસ્ત સાડી છે, બ્લેક કલર, ગ્રે કલર ને ગોલ્ડન કલર. અને આ છે એનો બ્લાઉઝ પીસ. ફટાફટ ઓર્ડર બુક કરો. આજની બધી સાડીનો ભાવ ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયાવાળી છે. ત્રણસો રૂપિયાવાળી સાડી ફક્ત અઢીસોમાં છે. આ છે કોફી કલર અને ગ્રે કલરની ડિઝાઇન છે. આ લાસ્ટ સાડી છે વિડીયોની. જો લો બતાવું છું તમને. બહેનો જે બધી મારા ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં બહેનો જોડાયેલા છે, એ બહેનોને ખાસ કહેવાનું કે મારા વોટ્સઅપ ગ્રુપમાં તમે તમારા સગાવાલીને વાલાને તમારી જાતે જ એડ કરી શકો છો. તો તમારા સગાવાલાને કે જેને ગ્રુપમાં જોડાવવું હોય એને તમે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરી શકો છો અને તમારા બધાને મારી સાથે જોડી જોડી શકો છો. એના બદલ હું તમારો પહેલેથી આભાર માનું છું કે તમે મને આટલો સાથ સહકાર આપો છો, સપોર્ટ કરો છો. જો મારા વિડીયો તમને ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારી સાડીઓ તમને કેવી લાગે છે કમેન્ટ કરો. હવે નવો માલ આવશે, હવે બે દિવસ પછી બીજો વિડીયો બનાવીશ. આ આજની સાડીઓના ફટાફટ તમે સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરો અને તમારા સગાવાલાને સાડી માટે જણાવો. મા સાડી સેન્ટરમાં જોડાવા બદલ ને મને આટલો સાથ સહકાર અને પ્રેમ આપવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. મા સાડી સેન્ટરના તમને બધાને નમસ્કાર.